Dabhoi ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. સ્ટેમ્પ ડ્યુટી હેઠળની ગ્રાન્ટમાંથી ડભોઈ તાલુકાના ઢોલાર, સીમળિયા, નવી માંગરોળ, કરનાળી, શંકરપુરા અને બનૈયા ગામમાં લાંબા સમયથી જર્જરિત આંગણવાડીઓની સ્થિતિને ધ્યાને લઈ ગ્રામજનોએ ધારાસભ્ય શૈલેષ મહેતા સમક્ષ રજૂઆત કરી હતી. આ રજૂઆતને પગલે ધારાસભ્યએ તાત્કાલિક નવીન આંગણવાડીઓ બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર કરાવી, જેના પરિણામે છ જેટલી આંગણવાડીઓનું ભૂમિપૂજન ધારાસભ્યના હસ્તે સંપન્ન કરવામાં આવ્યું હતું. આ સાથે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગામોમાં સ્વચ્છતા જાળવવા અને કચરો એકત્રિત કરવા માટે ઈ ઓટો રિક્ષાનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૂકા અને લીલા કચરાને અલગ અલગ એકત્રિત કરવામાં ઉપયોગી થનાર ઈ ઓટો રિક્ષાનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ગુજરાત સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ અંતર્ગત ડભોઈ તાલુકામાં પહેલાં અગિયાર આંગણવાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે પાંચ આંગણવાડી માટે આજે અહીંયા ઢોલાર ગામેથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પહેલાંની અગિયારમાંથી બે ફરતી કોઈ નળાનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું છે અને બીજી નવની કામગીરી ચાલુ છે. આજે બીજી પાંચ આંગણવાડીના કામગીરી આજથી શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં એનું લોકાર્પણ પણ કરવામાં આવશે. એની સાથે સાથે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષાનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકામાં છ જેટલી ઈ રિક્ષાઓ આપવામાં આવી છે, જેનું આજે ઢોલાર ખાતેથી એનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. હું આ તમામ ગામોના લોકોને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું. આંગણવાડીઓમાં નાના બાળકો સારી રીતે અભ્યાસ કરીને આગળ વધી શકે અને સાથે સાથે જ સ્વચ્છતાનો આપણે પર્યાય બનાવીને દરેક ગામમાં પણ સ્વચ્છ ભારત મિશનના સપોર્ટમાં લોકો સૂકો અને લીલો કચરો અલગ અલગ તારવીને એનો અલગ જગ્યાએ એનો ડમ્પિંગ કરવામાં આવે ને એમાંથી આપણે જાણીએ છીએ કે ગેસ પણ ઉત્પન્ન થાય છે, અન્ય વસ્તુઓ પણ કચરામાંથી ઉત્પન્ન કરવામાં આવે છે. તાજેતરમાં ડભોઈ નગર પાલિકા દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે, ત્યારે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કામગીરી પણ ડભોઈ તાલુકામાં થાય એના માટે આ તમામ ઈ રિક્ષા કામગીરી કરશે અને તમામ ઠેકાણે સ્વચ્છતા જળવાઈ રહેશે એવી અપેક્ષા રાખું.